નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે ગાંધીધામ આદિપુર ખાતે પ્રભુદર્શન હોલમાં જિલ્લા ટ્રાફિક શાખા પૂર્વ કચ્છ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના ઉજવણી સંદર્ભે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા અહીંયાના અલગ અલગ સંસ્થાઓના આગેવાનો અને બધા સાથે મળીને આ એક કાર્યક્રમ જે છે જાગૃતિ માટે રાખવામાં આવેલો હતો, જેમાં ખાસ કરીને રોડ સેફ્ટી સંદર્ભે તથા ટ્રાફિક અવેરનેસ સંદર્ભે જે છે લોકો મેક્સિમમ જાગૃત થાય, એનાથી કોઈ પણ અગર જાનહાની થતી હોય તો એનાથી કેવી રીતે બચાવી શકાય, એના બધી બાબતોને એક સંકલિત કરીને આને કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં નાટકની પ્રદર્શની પણ હતી અને સીપીઆર બાબતમાં અવેરનેસનું પણ હતું. અને એની સાથે સાથે લોકોમાં મેક્સિમમ જાગૃતિ આવે, પર્ટિક્યુલરલી યુથને આમાં ટાર્ગેટ કરવામાં આવ્યું છે, જે યુથ જે છે એ પણ બીજા લોકોને પણ જાગૃત કરે અને ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિક સંદર્ભે લોકોમાં સિવિક સેન્સ વધારે જાગૃત થાય, વધારે ડેવલપ થાય, આ બધી બાબતોને જે છે સંકલિત કરીને આ કાર્યક્રમ જે છે પૂર્વ કચ્છ જિલ્લાની ટ્રાફિક શાખા દ્વારા રાખવામાં આવ્યો છે.
બરોબર. હું ડૉક્ટર અજયસિંહ જાડેજા, ટ્રાફિક ટ્રેનર. ભારતની અંદર રોડ સેફ્ટી માસનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ દ્વારા જ્યારે અહીંયા તોલાણી કોલેજના કમ્પાઉન્ડમાં મારું 1000 ફૂટ જેટલું ટ્રાફિક પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. આ પ્રદર્શનની અંદર કચ્છ ભુજની અંદર થતા અને રસ્તાઓમાં થતા અકસ્માતો કેવી રીતે બને છે, ક્યાં બને છે, કોનાથી બને છે અને કેવી રીતે બચી શકાય તેની તમામ માહિતીઓ અંદર આપવામાં આવી છે. વધારેમાં વધારે યુવા વર્ગ છે એ હેલ્મેટ પહેરે, ઓવરસ્પીડ ના કરે તો એનાથી એ બચી શકે છે. જ્યારે મોટા લોકો છે એ રસ્તા ઉપર જ્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરે છે તો અકસ્માતથી બચી શકતા હોય છે. આ પ્રદર્શનમાં તમામ માહિતીઓ આપવામાં આવી છે. સરકાર એક મહિના સુધી આ સેફ્ટી માસ ચાલી રહ્યો છે. વધારેમાં વધારે આ પ્રદર્શનનો લોકો લાભ લે અને વધારેમાં વધારે લોકો અવેરનેસ બને એવી બધાને વિનંતી છે.
હું અંજાર એઆરટીઓથી ઇન્સ્પેક્ટર ડીપી પટેલ. આજનો પ્રોગ્રામ જે છે, અહીંયા જિલ્લા ટ્રાફિક પૂર્વ કચ્છ પોલીસ તરફથી અને સહયોગથી જે પ્રોગ્રામ આજે આપણે રોડ સેફ્ટી મંથના ઉજવણીના ભાગરૂપે આજે ગોઠવેલ છે, જેમાં સતત આપણે જે માર્ગ અકસ્માતો વધી રહ્યા છે તે ઘટાડવા માટે સમાજનો સહયોગ અને લોકોમાં જાગૃતિ માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. આ બાબતે સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ કે જે એક મેન અકસ્માતનો ભોગ બનનારા જે ઓડિયન્સ છે એમને આપણે ગાઈડ કરવા માટે એક મોટું પ્રદર્શન રાખ્યું છે, જે પ્રદર્શનમાં ન્યૂઝ કટિંગ અને એ બધું છે કે જેમાંથી આપણે પુરાના જે એક્સિડન્ટ થયેલા છે એના ઉપરથી આપણને ખ્યાલ આવે આ વિષય વસ્તુની ગંભીરતા. આ ઉપરાંત અહીંયા નાટક, સીપીઆરની તાલીમ, ફર્સ્ટ રિસ્પોન્ડરની તાલીમનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ જે રોડ માર્ગ સલામતી મંથ એ જે ચાલુ છે એ બાબતે સતત કાર્યક્રમો ચાલુ છે. આરટીઓ પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ સ્કૂલોમાં, કોલેજોમાં, કંપનીઓમાં હેવી ગુડ્સ ડ્રાઈવરો માટે જાહેર સ્થળોએ આ કાર્યક્રમો ચાલુ છે, હજી ચાલુ રહેશે. આ બાબતે જાહેર જનતાને પણ અપીલ છે કે રોડ સેફ્ટી બાબતે ગંભીર બને, આ વિષય વસ્તુની ગંભીરતાને સમજે અને માર્ગ અકસ્માતો ઘટાડો કરવા માટે સરકારને અને પોતાને સહયોગ આપે.